સુપર સોફ્ટ, એકદમ મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી ઠંડી માટેની બેસ્ટ. માત્ર એક ટુકડો ખાઈ લેશો તો આખા દિવસમાં શરીર હૃષ્ટ પુષ્ટ ને તંદુરસ્ત રહેશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મખાના અને ખાસ કરીને શિયાળામાં ખવાતા તલ અને સિંગમાંથી આપણે એકદમ બેસ્ટ મીઠાઈ બનાવીશું. તો ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી, કેલ્શિયમથી ભરપૂર, હાઈ પ્રોટીન અને બધા જ વિટામિન મળી રહેશે. ખાસ કરીને શિયાળાની સિઝનમાં જો તમે આવી મીઠાઈ ન બનાવી હોય તો આ રેસીપીને ટ્રાય કરજો અને ખૂબ જ શરીરને હૃષ્ટ પુષ્ટને તંદુરસ્ત બનાવી દેશે. તો ચાલો રેસીપી બનાવી. એના માટે આપણે 3 કપ મખાના લેશું. મખાનામાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, કેલ્શિયમ પણ ખૂબ જ હોય છે અને ખાસ કરીને જેમને હાડકાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય એને તો ખાસ કરીને મખાના દરરોજ ખાવા જોઈએ. પણ જો મખાના કોઈ પણ ટેસ્ટલેસ હોય છે એટલે ભાવતા નથી હોતા, પણ તમે આવી રીતે મખાનાની મીઠાઈ બનાવીને ખાશો તો તમને ખબર પણ નહીં પડે કે મખાના ખાધા અને તમને બધા વિટામિન મળી રહેશે. હવે મખાનાને આપણે હલકા રોસ્ટ કરી લીધા. હવે આ મીઠાઈને બનાવવા માટે આપણે 1 કપ સિંગદાણા પણ લેશું. સિંગદાણાને આપણે ગેસની લો ફ્લેમ ઉપર શેકવાના છે. તો સિંગદાણાનો અંદરનો કલર બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. બસ એના ફોતરા નીકળી જાય ત્યાં સુધી જ આપણે એને શેકવાના છે. તો અહીંયા જુઓ તમે, થોડી જ વારમાં સિંગદાણાનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે અને એના ફોતરા બસ ઉપરથી તમને ક્રેકલ થાય ત્યાં સુધી જ ગરમ કરવાના છે. આ રીતે તમે જુઓ, હાથથી રબ કરશો તો સરસ એના ફોતરા નીકળે છે. તો બસ હવે આપણે સિંગદાણાને પણ એક પ્લેટમાં કાઢી લેશું. શિયાળાની સિઝનમાં ખાસ આવા સિંગદાણા, તલ અને મખાનાનો યુઝ કરી ઘણી બધી મીઠાઈ તમે બનાવશો તો ખાસ તમે હેલ્ધી પણ બની જશો અને ટેસ્ટી પણ બનશે. હવે જેટલા આપણે સિંગદાણા લીધા છે એનાથી અડધો આપણે તલ લેશું. તો જો અહીંયા મેં છે ને અનપોલિશ તલ લીધા છે, તમે પોલિશ તલ પણ લઈ શકો છો. અને આ રીતે તલને પણ આપણે શેકી લેશું. તો એક જ મિનિટમાં તલ આ રીતે ક્રેકલ થવા લાગશે, ફૂટવા લાગે એટલે બસ હવે આપણે એને મખાના સાથે જ એ પ્લેટમાં કાઢી લેશું. સિંગદાણાના આપણે ફોતરા કાઢવાના છે એટલે મેં એને અલગ પ્લેટમાં કાઢ્યા છે. તો સિંગદાણા અહીંયા હલકા ઠંડા થઈ ગયા છે, તો આ રીતે હાથથી આપણે ઘસશું તો બધા ફોતરા આસાનીથી નીકળી જશે. તો આ રીતે બધા સિંગદાણાના હું ફોતરા કાઢી તૈયાર કરીશ. તમે જુઓ, બધા સરસ ફોતરા નીકળી ગયા અને હવે આપણે એને સાફ કરી લેશું. તો સિંગદાણા સાફ થઈ ગયા છે. હવે આપણે આમાંથી મીઠાઈ બનાવવા માટે ખાસ કરીને પહેલાં મખાના અને તલવાળા જે મિક્સર આપણે ભેગું કર્યું છે તેને મિક્સર જારમાં એડ કરીશું અને એનો આપણે જેટલો બને એટલો ફાઇન પાવડર તૈયાર કરીશું. તો તલમાંથી તેલ ના નીકળે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પલ્સ મોડમાં ચલાવવાનું એટલે તેલ પણ નહીં નીકળે અને સરસ રીતે ક્રશ થઈ જશે. અહીંયા સાથમાં હું સિંગદાણા પણ એડ કરું છું. મિક્સર જાર મોટું હોય તો બધું એકસાથે જ એનો પાવડર તૈયાર થઈ જશે.
હવે આ રીતનો પાવડર તૈયાર કર્યો મેં. તમે જુઓ, સરસ રીતે મિક્સ થઈ ગયું. જે મખાના હતા એના લીધે આ પાવડર છે એકદમ સરસ એવો ઝીણો પણ થયો છે. તો એને એક પ્લેટમાં કાઢી લેશું. અને શિયાળાની સિઝનમાં આ રીતે તમે ચીક્કી, સુખડી અને આવી મીઠાઈ બનાવી શકો છો. ખાસ કરીને શિયાળાની સિઝનમાં આપણે એમાં સૂંઠનો પાવડર અને જાયફળ એડ કરવાના. જાયફળ અને સૂંઠના પાવડરથી ખૂબ જ સરસ આપણા હેલ્થમાં ફાયદો થશે, સાથે ગરમાહટ પણ આપશે. તો આ રીતે જાયફળને આપણે ઘસીને એડ કરીશું. તો તમે શિયાળાની સિઝનમાં આવી મીઠાઈ બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા આપણું આ મીઠાઈ બનાવવાનું મિક્સર રેડી થઈ ગયું છે. તમે જુઓ કેટલું પરફેક્ટ થયું છે અને આપણે જે જાયફળ એડ કર્યું એનાથી એકદમ નવી ફ્લેવર પણ આવશે. હવે જે પ્લેટમાં તમારે મીઠાઈ સેટ કરવાની હોય એ પ્લેટને પહેલાં આપણે ઘીથી ગ્રીસ કરી લેશું. તો આ રીતે પ્લેટ રેડી થઈ ગઈ. હવે મીઠાઈ બનાવવા માટે આપણે 2 ટીસ્પૂન ઘી લેશું. તો ઓછા ઘીમાં મીઠાઈ તૈયાર થઈ જાય છે. અને પછી ઘી ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1.5 કપ ગોળ, તો અહીંયા મેં દેશી ગોળનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. જો મીઠાઈને એકદમ વ્હાઈટ બનાવવી હોય તો તમારે કોલ્હાપુરી ગોળનો યુઝ કરવાનો. 2 ટેબલ સ્પૂન જેટલું પાણી પણ એડ કરીશું, જેના લીધે ગોળ સારી રીતે મેલ્ટ થશે અને આપણે જે મીઠાઈ, સુખડી તમે જે કહો તે જે બનાવીએ છીએ તે એકદમ સુપર સોફ્ટ બનશે. અને હા, પાણીના લીધે તમે આ મીઠાઈને લાંબો સમય સુધી સાચવીને રાખશો તો પણ ખરાબ નહીં થાય, કારણ કે જે પાણી આપણે એડ કર્યું છે તે બધું અહીંયા બળી જશે. તો કોઈ ટેન્શન નથી કે પાણી એડ કર્યું છે તો આ મીઠાઈને આપણે લાંબો સમય સુધી સાચવી શકશું કે નહીં. પણ હા, તમારે ખાસ એ ધ્યાન રાખવાનું કે પાણી જ્યારે આપણે ગોળ એડ કરીએ ત્યારે જ એડ કરી દેવાનું, એટલે પાણી છે એ પાકી અને બધું બળી જવું જોઈએ. જો તમે લાસ્ટમાં એડ કરશો તો પાણી કાચું રહી જશે અને એના લીધે મીઠાઈ લાંબો સમય સુધી પણ તમે રાખશો તો પણ સારી નહીં રહે અને ખરાબ થઈ જશે. હવે અહીંયા તમે જુઓ, ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે આમાં આપણે કોઈ ચાસણી નથી કરવાની, બસ ગોળમાં આ રીતે ફૂલ થવા લાગે ત્યાં સુધી જ આપણે ગોળને કૂક કરવાનો છે. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અથવા તો તમે બંધ કરી દો તો પણ ચાલે. હવે જે મિક્સર તૈયાર કર્યું છે તે આ રીતે એડ કરીશું. તો અહીંયા જે મેં મિક્સર તૈયાર કર્યું છે અને સાથે ગોળ એડ કર્યો છે એનું પરફેક્ટ માપ છે. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો તમારે એમાં 1.5 કપથી થોડો ગોળ વધારે એડ કરવાનો તો પણ ચાલશે. અને મિક્સ કરી લેશું. તો આ રીતે તમે જેમ જેમ મિક્સ કરતા જશો એમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો તમને એવું લાગે કે આ મિક્સર બરાબર પ્રોપર મિક્સ નથી થતું તો તમે અહીંયા 1થી 2 ચમચી જેટલું ઘી પણ એડ કરી શકો છો. પણ અહીંયા જેમ જેમ આપણે મિક્સ કરશું એમ સરસ રીતે આ રીતે મિક્સ થઈ જ જશે. તો કોઈ ટેન્શન નથી કે આ મિક્સર મિક્સ નહીં થાય.
અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં ગોળ હવે દેખાવા લાગ્યો ને સરસ રીતે મિક્સ થવા લાગ્યું. હજુ આપણે એને આ રીતે મિક્સ કરીશું. તો અહીંયા ગેસની ફ્લેમ ખાસ લો જ રાખજો અથવા તો બંધ કરી દેશો તો પણ ચાલશે, નહીંતર ગોળ છે એ હાર્ડ થઈ જશે અને એના લીધે આ મીઠાઈ છે એ બહુ સોફ્ટ નહીં રહે, એ પણ ધ્યાન રાખવાનું. તો આ રીતે તરત જ મિક્સ કર્યા પછી આપણે જે પ્લેટમાં સેટ કરવાની છે એમાં એડ કરી દઈશું. તો અહીંયા તમે જુઓ, મેં દેશી ગોળનો યુઝ કર્યો એટલે એનો કલર થોડો બ્રાઉન આવ્યો છે. જો તમે વ્હાઈટ ગોળનો યુઝ કરશો તો તમારી મીઠાઈ વ્હાઈટ થશે. આ રીતે બધું મિક્સર મેં એક જ પ્લેટમાં એડ કર્યું છે, સેટ કરી દઈશું. હવે તમારે આ મીઠાઈની થિકનેસ કેવી રીતે રાખવી છે એ પ્રમાણે તમારે પ્લેટ પસંદ કરવાની. આ રીતે ઉપરથી સ્મૂથ કરી લેવાનું અને ઉપરથી આપણે પિસ્તાથી ગાર્નિશ કરીશું. એનાથી ખૂબ જ સરસ એવો લુક આવશે અને સાથે બદામની સ્લાઇસ પણ હું અહીંયા એડ કરું છું. તો ઉપરથી તમને મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેજો અને આ રીતે પ્રેસ કરી દઈશું. હવે આપણે એને 15 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. 15 મિનિટ પછી તમે તમારા મનગમતા શેપમાં કટ કરી શકો છો. હું અહીંયા ડાયમંડ શેપમાં કટ કરું છું. તમે જુઓ, હું કટ કરું ત્યારે કેટલી સોફ્ટ છે, મેલ્ટેનમાં આવું છે, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી. ખાસ કરીને શિયાળાની સિઝનમાં શરીરમાં ગરમાહટ, તાજગી અને તમને 100% નિરોગી બનાવી દે તેવી આ મીઠાઈ જરૂરથી બનાવજો અને બધાને ખવડાવજો. ખૂબ જ હેલ્ધી બનાવી દેશે અને સાથે સુપર ટેસ્ટી તો છે જ. તો તમને જો હું અહીંયા બતાવી દઉં કેટલી પરફેક્ટ અને કેટલી સરસ બની છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જરૂર જણાવજો. જો મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ રીતે વિન્ટરની સિઝનમાં આ રેસીપીને ટ્રાય કરવાનું પણ ભૂલતા નહીં. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને કમેન્ટમાં જરૂરથી કહેજો કે નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોઈ છે, હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.